Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને આજે હું તમારી સાથે શેર કરીશ બ્રેડ સેવ. આપણે આજે બનાવીશું અને સૌથી પહેલાં તો હું ઘી ઉમેરી દઉં. અને આ મેં લીધેલા છે ડ્રાયફ્રૂટ ને એને હું કટિંગ કરી લઉં ને પછી આપણે એને ઘીમાં તળી લેશું. તો છે ને ડ્રાયફ્રૂટ તો બ્રેડ સેવમાં કંઈ જરૂર છે નહીં, આ તો આપણે થોડાક ઉમેરવી. પહેલાં અમે લોકો નાના હતા ત્યારે એમ જ બનાવતા, કંઈ ડ્રાયફ્રૂટ તો ક્યાંય ગોતાય નહોતા મળતા. પણ તે વખતે વધારે બ્રેડ સેવ બધા બહુ બનાવતા. ડ્રાયફ્રૂટની કંઈ જરૂર નહીં, આપણે ઉમેરવી તો. બહુ ટુકડા નથી કરવાના ભાઈ, થોડાક મોટા મોટા તરવાનું છે. ડ્રાયફ્રૂટ આપણે ઘીમાં આપણે ધીમા ગેસે તરી લેવું. થોડાક બ્રાઉન રંગના થાય ત્યાં સુધી આપણે તળીશું. અહીંયા આપણે ડ્રાયફ્રૂટ છે એ તરાઈ ગયા છે. સેવ થોડીક વ્હાઈટ વ્હાઈટ છે, પેકેટમાં નીકળી છે. થોડીક બ્રાઉન કલરની હોય તો સરસ લાગે. થોડુંક આપણે એને કટિંગ કરી લેવું.
આખી ઉમેરવી શું થાય?
આખી શેકવામાં ફાવે નહીં ને. બ્લેક છે તો ડ્રાયફ્રૂટનું છે, ડ્રાયફ્રૂટ ઉમેર્યા હતા ને. અને મેં ધીમા ગેસે પાણી ગરમ કરવા માટે મૂકેલું છે. અને બ્રેડ સેવ છે આપણી અહીંયા શેકાય છે. અને બ્રેડ સેવ આપણી એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો બ્રાઉન રંગની છે એ આપણે થઈ ગઈ છે. અને હવે આપણે એમાં ઉમેરીશું. પહેલાં દૂધની મેં તર લીધેલી છે, અને જગ્યાએ આપણે માવાનો પણ ઉપયોગ કરી શકાય. મારી પાસે માવો નહોતો એટલે મેં દૂધની તર ઉમેરી દીધી અને મોસ્ટ ઓફ હું તો દૂધની તર જ ઉમેરું છું. અને આ મેં ઉમેરી છે ખાંડ 12 કલાક. હવે ઉમેરીશું એકદમ ગરમ પાણી.
આ તને બનાવતા શીખડાવ્યું કોને?
આ રેસીપી તો અમે લોકો નાનેથી શીખેલા છે બ્રેડ સેવની તો. કેમ ફ્રેન્ડ્સ?
ઓ.
પહેલાં તો નાના હતા તે રવો, બ્રેડ સેવ અને તે ક્યાં દૂધનો માવો ગોતવા જતા, દૂધ ઉમેરી દેતા એક વાટકો. આ દૂધની મલાઈ હતી એ ઉમેરી. મેં તને આગળના વિડીયોમાં કીધું જ તું, ડ્રાયફ્રૂટ એ ન હોય. હવે જો એકદમ સરસ રીતે બની ગઈ છે ને આપણે ઉમેરી દેવું ડ્રાયફ્રૂટ છે એ. એટલે એલચી હોત જ ઉમેરે સરસ લાગે, પણ હવે એંજવી છે ને એને એલચી આ તો ઘી વાળું હતું, બેસ્ટ નહીં લાગે, સાફ કરી નાખ.
નાના હતા ત્યારે એમ જ કરતા હશો એમ ને?
એ કહ્યું જ મેં ખરું મેં તને, એ ક્યાં ડ્રાયફ્રૂટ ને એવું બધું કંઈ હતું, ખાલી સાદી સિમ્પલ દૂધ નાખીને બનાવી નાખવાની. બ્રેડ સેવ છે ને જેટલી મસ્ત શેકાણી હોય ને એટલી છૂટી સરસ છે ને એ આપણી બને. એ તમે જુઓ તવલામ છે ત્યાં એકદમ જો કેટલી મસ્ત જ આમ છે, એકદમ સરસ છૂટી થઈ ગઈ છે. હવે આપણે એને એક ડીશમાં લઈ લેવું. જોઈ શકો છો બ્રેડ સેવ આપણી એકદમ મસ્ત છૂટી, જુઓ કેટલી સરસ છે એ બની ગઈ છે. તો એકદમ મસ્ત સેવ બની છે. હવે આપણે આને ડીશમાં લઈ લેશું. ડીશ ક્યાંય ઘીવાળી કરવાની જરૂર નથી, તો એ સરસ રીતે આપણા પીસ છે એ પડી જાય છે. ઢેફલી નાના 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 આવી રીતના આપણે થાળીમાં સેટ કરી દેવું. બ્રેડ સેવ આપણી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે અને થોડીક ઠંડી થાય એટલે આપણે બધાને ગરમા ગરમ સર્વ કરીશું. આપણે કટિંગ કરી લેશું. એટલે તો આપણે કાના હાટું લઈ લેવી અને પછી બધાને ખવડાવી. હાલો, કેવું બન્યું છે?
મસ્ત હો.
મસ્ત બન્યું છે ને? ડ્રાયફ્રૂટ ખાંડ એ ઓછી નાખી હતી માપે, અને ડ્રાયફ્રૂટ એ ઓલા શું કહેવાય કર્યા હતા એટલે સવાય ક્રન્ચી પોચા થઈ ગયા. આજનો બ્લોગ આપણે પૂરો કરવી છે. કાલ મળીશું બીજા નવા બ્લોગમાં. અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબર જરૂર કરી દેજો, જેથી કરી અમારા વિડીયા છે એ સૌથી પહેલાં તમને લોકોને આવે. બાય.